વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પારડીના દમણીઝાપા ઓવરબ્રિજ પાસેથી આઈસર કન્ટેનર ટ્રકમાં પ્લાસ્ટિક દાણાની ગુણીઓની આડમાં ખંભાત તરફ લઈ જવાતો એકવીસ લાખ અડતાલીસ હજાર રૂપિયાના વિપુલ પ્રમાણના વિદેશી દારૂ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. તારીખ બાવીસ ડિસેમ્બર સોમવારના અગિયાર પંદર કલાકે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે પ્રેસ not દ્વારા આપેલી વિગત મુજબ, વલસાડ જિલ્લા એલસીબી પોલીસના માણસો જિલ્લા હદ વિસ્તારમાં પ્રોહિબિશન સહિતના ગુનાઓ અટકાવવા માટે પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ તેજપાલસિંહ મહેન્દ્રસિંહ સિસોદિયા નાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક Eicher container truck number M H twelve L T zero four eight સિક્સમાં દારૂ ખંભાત તરફ લઈ જવાઈ રહ્યો છે. જેના આધારે એલસીબીની ટીમે પારડીના નેશનલ હાઈવે નંબર અડતાલીસ દમણીઝાપા ઓવરબ્રિજ ચડતા પહેલા મુંબઈથી સુરત જતા રોડ ઉપર બાતમીવાળા આઈસર કન્ટેનર ટ્રકની વોચ ગોઠવી હતી. દરમિયાન કન્ટેનર આવતા તેને ઊભી રાખી તપાસ કરતા તેમાંથી સૌપ્રથમ એકસો વીસ નંગ પ્લાસ્ટિક દાણાની ગુણીઓ મળી આવી હતી. જોકે ચોક્કસ બાતમી હોય તપાસ કરતા કુલ એકસો અઠ્યાવન બોક્સ વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે અંદર મુદ્દામાલની ગણતરી કરતા આઈસર કન્ટેનર ટ્રકની કિંમત પંદર લાખ, પ્લાસ્ટિક દાણાની ગુણીઓ નંગ એકસો વીસ જેની કિંમત એક લાખ છ્યાસી હજાર તેમજ એકસો અઠ્યાવન બોક્સ દારૂ જેમાં કુલ ચાર હજાર બસો બોતેર નંગ વિદેશી દારૂ જેની કિંમત એકવીસ લાખ અડતાલીસ હજાર, એક મોબાઈલ ફોન જેની કિંમત પાંચ હજાર મળી કુલ આડત્રીસ લાખ ઓગણચાલીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ચાલક મોહિત લક્ષ્મીકાંત તિવારીની ધરપકડ કરી પ્રોહિબિશનનો જથ્થો ભરી આપનાર ને વોન્ટેડ જાહેર કરી પારડી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી હતી.